Surat શહેરમાં આવેલી સંસ્થા બઝમે ગુલિસ્તાન એ રિફાઈ દ્વારા 17માં ઇજ્તેમાઈ નિકાહ એટલે કે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 21 મુસ્લિમ ગરીબ યુવક યુવતીઓના નિકાહ સાદગી સાથે રીતિ રિવાજ પ્રમાણે કરાવી માનવતા મહેકાવવામાં આવી. Surat એ દાનવીર કરણની ભૂમિ તરીકે જાણીતું શહેર છે, જ્યાં અનેક પ્રકારે ગરીબ અને મધ્યમ વર્ગીય લોકો માટે દાતાઓ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરવામાં આવતા હોય છે, જેમાં અતિ મહત્વનું કહેવાતું દાન એટલે કન્યાદાન. સુરતમાં ગરીબ અને જરૂરિયાતમંદો માટે વર્ષોથી સેવા કરતા ધર્મગુરુ ફૈયાઝ બાબા રિફાઈ અને તેમની સંસ્થા બઝમે ગુલિસ્તાને રિફાઈ દ્વારા સુરતમાં આવેલા પાંચ પીર દરગાહ એટલે ખાનકાએ રિફાયા ફુલવાડી દ્વારા 21 ગરીબ દીકરીઓના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક દીકરીએ પોતાનું ઘર ચલાવવા માટે જેટલી વસ્તુની જરૂર પડે તેવી દરેક ઘરવખરીની વસ્તુઓ બઝમે ગુલિસ્તાને રિફાઈ દ્વારા આપવામાં આવી હતી. જ્યાં પીરે તરકીત ફૈયાઝ બાબા રિફાઈની ઉપસ્થિતિ સાથે અનેક સૈયદ સાદતો હાજર રહી દરેક દીકરીઓના આવનાર ભવિષ્ય માટે દુઆઓ કરી હતી.
मेरा नाम सैयद अली सैयद जमालुद्दीन रिफाई, बज़्म गुलिस्तान रिफाई सार्वजनिक ट्रस्ट का ઉપપ્રમુખ. આ ફુલવાડી આપણા એસએમસીના કોમ્યુનિટી હોલમાં ખૂબ સરસ રીતે ઇજ્તેમાઈ નિકાહનું આયોજન કરવામાં આવ્યું છે. ટોટલ 21 યુવક અને યુવતીઓ સમૂહ લગ્નમાં લગ્નના બાંધડે જોડાઈ રહ્યા છે. આયોજન તમે જોઈ શકો છો, બધી રીતે સેપરેટ રીતે બધું કરવામાં આવ્યું છે. સુંદર આયોજન છે, સરસ આયોજન છે અને અમારું એક જ લક્ષ્ય છે કે જે ગરીબ યુવતીઓ છે તેમના માટે લગ્ન બોજ નથી, દીકરીઓ આપણા માટે બોજ નથી, દીકરીઓ આપણા માટે અલ્લાહની રહેમત છે. અને એ રહેમતને બેશક જ્યારે ઘરમાં દીકરી જન્મે, અલ્લાહની રહેમત વરસવાનું શરૂ થાય અને અલ્લાહ ખૂબ બરકતથી તે ઘરમાં ભરી દે છે અને બધા જ તકલીફો અને બધા જ પરેશાનીઓ તે ઘરથી ભાગી જાય છે. બધા જ સમાજો ખૂબ સારી રીતે આપણા ભારતના વિકાસ માટે અને ભારતને આગળ વધારવા માટે ખૂબ જ સારી રીતે કામ કરી રહ્યા છે. મુસ્લિમ સમાજ પણ આપણા પ્રધાનમંત્રી શ્રી જોડે વિકસિત ભારતનો જે સંકલ્પ છે એ પૂરું કરવા માટે આગળ વધી રહ્યા છે અને આપણે આપણા ભારતને જરૂરથી વિકસિત ભારત, એક ભારત, શ્રેષ્ઠ ભારત બનાવીને રહીશું. આપણા સંસ્થા દ્વારા બીજા સૌથી વધારે જે જરૂરતનું છે એ છે ભૂખ્યાઓને ભોજન. સંસ્થા દ્વારા 11 અલગ અલગ પ્રકારના સેવાઓ દ્વારા ભૂખ્યાઓને ભોજન આપવામાં આવે છે. જેવી રીતના 10 રૂપિયામાં અલ જમાલ કેન્ટીનમાં ખાવાનું આપવામાં આવે છે, એવી રીતના વૃદ્ધાઓ માટે, અશક્તો માટે ટિફિન સર્વિસ, ફૂડ્સમાં અલગ અલગ આયોજનોમાં મેગા ફૂડ કેમ્પ, એની સાથે હોસ્પિટલોમાં દૂધ ફ્રૂટ કેમ્પ, એની સાથે રોડ પર રહેતા લાચાર ગરીબો, નિરાર્થીઓ માટે આપણા ફૂડ પેકેટ સેવા અને બીજી બહુ બધી કાર્યો સેવા કરી રહ્યા છીએ. ઠંડીમાં હોય તો ઢાબળા વિતરણ, સ્વેટર વિતરણ અને એક સૈયદ સાદાત સમાજ માટે પણ અમે ખૂબ સારી રીતે લિલ્લાહથી કામ કરી રહ્યા છીએ.
अस्सलाम वालेकुम। मेरा नाम शेख हजराबान मोहम्मद रफ़ीक है। फयाज़ बाबा ने बहुत अच्छा काम करते हैं हमारे जैसे लोगों को। अल्लाह उनको और तरक्की देवे और उस कामयाबी अता करे, तंदुरुस्ती अता करे।
कैसे लगा ये पूरा आयोजन आपका समूह लगन का?
बहुत अच्छा और सब कुछ एकदम परफेक्ट, किसी भी चीज़ की बूम पड़ने की ज़रूरत नहीं पड़ती है।
क्या कहना चाहोगे समाज के लोगों को, बेटियों को?
मेरे हिसाब से तो मतलब ये समूह का निकाह सबसे बेस्ट है।
लोग खाली फुकट का खर्चा करते हैं शादी में।
नहीं नहीं करा हुआ है। सुन्नत अपने अंदर जो है ना, वो समूह में ही बेस्ट है, ऐसा ही करना चाहिए, पैसे वाला हो कि गरीब हो।
क्या क्या यहाँ घर वपराश की जो चीजें थी, क्या कहना चाहोगे उसको?
घर वपराश की सब चीजें, लड़की को एक चीज की जरूरत नहीं पड़े, पूरा घर उसका बस जाए, वो सब चीजें देते माशाल्लाह।
अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मेरा नाम सबा खातून है। ये समूह शादी हम लोग के जैसे तो हुई है, जो बाबा ने इतनी वो करी है, उतना हम लोग के माँ बाप नहीं कर सकते थे, बहुत ज़्यादा किया है बाबा ने। अल्लाह करे ना वो और ज़्यादा करे और तरक्की दे उनको। और हमारे सब चीज़ A to Z दिया है, बाथरूम का, किचन का पूरा सामान दिया है बाबा ने। और आने वाले दिन में भी और बाबा करते रहे और हमारी यही दुआ है कि बाबा सही सलामत रहे।
સામાન્ય રીતે લગ્નમાં વિવિધ ખર્ચાઓ અમુક કુરિવાજોને લીધે કરવામાં આવતા હોય છે, જેના પાછળના લાખો રૂપિયા ખર્ચાઈ જવાની આશંકા રહેતી હોય છે. આજના સમયમાં એકતા અને પરસ્પર પ્રેમના પ્રતીક સમાન ઇજ્તેમાઈ નિકાહનું વિશેષ આયોજન કરાતા સમગ્ર દેશવાસીઓમાં માનવતા અને પ્રેમનો સંદેશ પહોંચ્યો હતો. બઝમે ગુલિસ્તાને રિફાઈ અને ફૈયાઝ બાબા રિફાઈ જેવું આયોજન અન્ય સમાજ પણ અપનાવે તે આજની સમયની માંગણી છે. તોસીફ શેખ અને અલમાસ ખાન સાથે એઝાઝ શેખનો રિપોર્ટ, S9 news, Surat.